ગીર સોમનાથના કોડીનારમાં પરસોત્તમ સોલંકીએ નિવેદન આપ્યું, કહ્યું જરૂર પડે ત્યારે ધોકા ઉપાડવા પડે તો પણ ઉપાડીશું, પરસોત્તમ સોલંકી ઉપાડશે. કહ્યું કોડીનારના વેલણ સામે કોળી સમાજના સમૂહ લગ્નમાં તેમણે નિવેદન આપ્યું છે, કોળી સમાજ માટે ધોકા ઉપાડવા પડે તો પણ ઉપાડીશ, તમારે અખતરા કરવા હોય તો પરસોત્તમ સોલંકીને યાદ કરજો, હું માત્ર વાતો નથી કરતો, મારે ક્યાં તમારા મત લેવા આવવાનું છે. કહ્યું મારા કોળી સમાજ માટે મારો આત્મા દુખી થતો હોય છે તેમ જણાવ્યું.
અને જ્યારે જરૂર પડે ને ત્યારે ધોકા બી પડવા પડે ને તો પરસોત્તમ સોલંકી ઉપાડી. એમાં તમે કોઈ ચિંતા નહીં કરતા. આવી જાઓ મારા બંગલે, ભાવનગર રહું, ગાંધીનગર રહું, ઉના રહું, તમારે શું છે આવો. અને તમારા અખતરા કરવા હોય ને તો પરસોત્તમ સોલંકીને યાદ કરજો. ક્યાંય બધા ભાષણો કરતા હોય પણ એ માનું નથી, મને નથી આવડતું. કેમ કે રાજકારણ તો બધા કરતા હોય, રાજકારણ કરે. મારે અહીંયા તમારે ક્યાં મત લેવા આવવાના, મારે હું પણ મારો સમાજ, મારો દુખી આત્મા થાય ને તો હું સમાજને જોતો.
તો ગીર સોમનાથના કોડીનારમાં કાર્યક્રમ હતો, એ દરમિયાન પરસોત્તમ સોલંકીએ આ નિવેદન આપ્યું છે અને કહ્યું કે કોળી સમાજ માટે ધોકા ઉપાડવા પડશે તો પણ ઉપાડીશ, જરૂર પડે ત્યારે ધોકા ઉપાડવા પડે તો પણ પરસોત્તમ સોલંકી ઉપાડશે. વેલણ ગામે કોળી સમાજના સમૂહ લગ્નનું આયોજન હતું, જેમાં હાજરી આપવા માટે પરસોત્તમ પરસોત્તમ સોલંકી પહોંચ્યા હતા અને એ દરમિયાન તેમણે આ નિવેદન આપ્યું છે. કહ્યું કે કોળી સમાજ માટે ધોકા ઉપાડવા પડે તો ઉપાડીશ, તમારે અખતરા કરવા હોય તો પરસોત્તમ સોલંકીને યાદ કરજો. એમણે એમ પણ કહ્યું કે હું માત્ર વાતો નથી કરતો, મારે ક્યાં તમારા મત લેવા આવવાનું છે, મારો આત્મા દુખી થતો હોય છે કોળી સમાજ માટે, હું આ વાત એટલા માટે કરી રહ્યો છું, એ નિવેદન પણ તેમણે આપ્યું છે. ન્યૂઝરૂમથી મારા સહયોગી વિકાસ જોડાઈ ગયા છે. વિકાસ, સમૂહ લગ્નનો એક કાર્યક્રમ હતો અને ત્યારે પરસોત્તમ સોલંકીએ એવું કીધું કે કોળી સમાજ માટે જરૂર પડશે તો ધોકા પણ ઉપાડીશ.
બિલકુલ, પરસોત્તમ સોલંકીએ ફરી એકવાર હુંકાર ભર્યો છે. આખા પ્રકરણમાં એ તો ડે વનથી હાઇલાઇટમાં આવતા હોય છે, કારણ કે જ્યારે હીરાભાઈ સોલંકી પહોંચ્યા હતા નવનીત બાલધિયા સાથે મુલાકાત કરવા, ત્યારે પણ તેમણે કહ્યું હતું કે નવનીતભાઈ, પરસોત્તમ સોલંકીએ નવનીતભાઈ સાથે વાત કરી હતી, કહ્યું હતું નવનીતભાઈ ગભરાતા નહીં, આખો કોળી સમાજ તમારી જોડે છે, તમને ન્યાય મળશે અને તમારા માટે બધું આપણે બનતું ઘટતું કરીશું. બીજો મહત્વનો સવાલ કે જ્યારે ગાંધીનગરમાં આખો મોરચો પહોંચ્યો હતો અને ત્યાં સવાલ પૂછવામાં આવ્યો હતો પરસોત્તમભાઈ સોલંકીને કે શું સમાધાન કરવામાં આવશે, એ વખતે પણ પરસોત્તમ સોલંકીના શબ્દો હતા કે સમાજની આગળ ક્યારે સમાધાન આવતું જ નથી. અને હવે જ્યારે જયરાજ આહિરની ધરપકડ થઈ ચૂકી છે ત્યારે તો એક લાઈન આગળ વધીને પણ હવે કહેવામાં આવ્યું છે મંત્રી પરસોત્તમભાઈ સોલંકી તરફથી કે તમારે અખતરો કરવો હોય તો કરી લો, સમાજ માટે ધોકા ઉપાડવાની વાત આવે તો ધોકા ઉપાડવા પણ હું તૈયાર છું, ધોકા ખાવા પણ તૈયાર છું, એવી વાત પણ તેમણે કરી સમાજ માટે. સાથે સાથે એમણે એમ પણ કહ્યું કે હું દુખી સાથે દુખી હોઉં છું ને સુખીની સામે, એટલે સામે જેવો વ્યક્તિ છે, સામેવાળાનું જેવું વર્તન છે એવું મારું વર્તન રહેતું હોય છે, એવી તેમણે આડકતરી રીતે સ્પષ્ટ રીતે ચીમકી પણ આપી દીધી કે તમે જેવા છો એવો હું રહીશ. બીજી સૌથી મહત્વની બાબત એમના તરફથી એ પણ કહેવામાં આવી કે કોળી સમાજને લઈ હું હંમેશા દુખી રહેતો હોઉં છું, કોળી સમાજ જો વ્યથામાં હોય છે તો મારી અંતરાત્મા પણ દુઃખ થાય છે, એવું પણ પરસોત્તમભાઈ સોલંકીએ કહ્યું. પણ એક વાત ખૂબ જ મહત્વની છે કે તમારે હજુ પણ કોઈ અખતરા કરવા હોય, તમને એવું લાગતું હોય કે ભાઈ છંછેડી શકાશે તો છંછેડી જ લો, તમે કોઈ અખતરો કરી લો, એ રીતનો હુંકાર પણ આજે પરસોત્તમભાઈ સોલંકીએ ભર્યો છે. તમે જુઓ કે પરસોત્તમભાઈ સોલંકી હોય કે હીરાભાઈ સોલંકી, એમના વિડીયો અત્યારે ખૂબ જ વાયરલ થઈ રહ્યા છે. હમણાં માયાભાઈ આહિરનો વિડીયો પણ સામે આવ્યો અને એ રીતના એમના મેસેજ આપવામાં આવી રહ્યું છે. એ વાયરલ વિડીયોની પુષ્ટિ નથી, પણ એમાં એવું દાવો થઈ રહ્યો છે માયાભાઈ આહિરના શબ્દો અનુસાર કે ભાઈ બધું હું અત્યારે ફ્રેશ લાગી રહ્યું છું અને જે થયું છે બધું બરાબર છે, આવનારા સમયમાં પણ બધું જ બરાબર થવાનું છે. અને એની સામે પરસોત્તમભાઈ સોલંકી એમના વિડીયો આવે છે કે ભાઈ અખતરો કરવો હોય તો કરી લો, અથવા તો જો છંછેડવામાં આવશે તો છોડવામાં નહીં આવે, એ રીતની આખી આ વાત છે, એવા મેસેજ જઈ રહ્યા છે. એટલે કે હવે આવનારા દિવસોમાં આવનારા દિવસોમાં જો એમનો સ્પષ્ટ સંદેશ છે કે કોળી સમાજ માટે એમની સામે આંખ ઉઠાવવાનો પ્રયત્ન કર્યો અથવા તો સમાજના લોકોને રંજાડવાનો કે પછી એમની સાથે એમને હેરાન કરવાનો કોઈ પ્રયત્ન કરાયો તો અહીંયા ભાઈ બેઠા છે, એ રીતનો એમનો સંદેશ છે. હીરાભાઈ સોલંકી હોય કે પરસોત્તમભાઈ સોલંકી, બંને બંનેના આવા દબંગ તેવર આપણને ઘણીવાર જોવા મળે કે જ્યારે પણ સમાજની વાત આવે, સમાજના લોકોની, ખેડૂતોની વાત આવે, તે લોકો દમખમથી આગળ વધતા હોય છે. અને ફરી એકવાર આ કિસ્સામાં પણ એમણે સ્પષ્ટ કર્યું છે, કારણ કે નવનીત બાલદિયાના આખા પ્રકરણમાં જો હીરાભાઈ અને પરસોત્તમભાઈ એમનું આટલું બધું પ્રેશર ના હોત તો આ રીતના પરિણામ ના આવે. તમે જુઓ કે ડે વન થી જ્યારે આખું પ્રકરણ આવ્યું ત્યારે જયરાજ આહિરને બચાવવાનો પોલીસે પ્રયત્ન કર્યો તો સીધું દેખાય છે આજે વીસ પચીસ દિવસ બાદ જયરાજ આહિરની ધરપકડ થાય છે, એટલા એ પણ આટલા બધા પોલિટિકલ પ્રેશર બાદ. અને તમે જુઓ કે પરસોત્તમભાઈ સોલંકી, હીરાભાઈ સોલંકી બંને પાર્ટીની જે લાઈન, કેમ કે જયરાજ આહિર એ પણ ભાજપ સાથે સંકળાયેલા છે, એ પણ બંને સત્તા એક તો મંત્રી છે, છતાં પણ એમણે પાર્ટીને જોવા વગર સમાજ પર પ્રાધાન્ય આપ્યું અને જે સાચું છે એ બાબતે એ બાબતે બોલતા રહ્યા. અને ફરી એકવાર છેલ્લે હુંકાર ભર્યો છે કે તમારે અખતરા કરવા હોય તો કરી લો, નહીં તો પછી હું ધોકા ઉપાડવા પણ સમાજ માટે તૈયાર છું. આ રીતના મેસેજિંગ અત્યારે થઈ રહ્યા છે. જોવાનું રહેશે હવે આગળ કેવા સંદેશ આપવામાં આવે છે બંને પક્ષ તરફથી.
જી વિકાસ, આભાર જાણકારી માટે.